હેલો મિત્રો, આપણે જો આજે લસણ સોંપવાનું છે. જો લસણ સોંપે, કપાસમાં એક કેરો કર્યો છે લસણનો, લસણ સોંપે છે મિત્રો. તો હાલો તમને દેખાડું, લસણ સોંપે છે. જો હાથીકમે ખોદીને રાખ્યું છે લસણ સોંપવા માટે. હાથીકમે ખોદીને રાખ્યું છે લસણ સોંપવા માટે. જો બધું ખોદીને કમ્પ્લીટ કર્યું છે. આમાં દેશી ખાતર નાખ્યું છે, ગાયનું સાણ, એટલે લસણ સારું થાય, પોચું રહે, એટલા માટે ખોદીને સારું કર્યું છે. તો આ લસણ છે, લસણ સોંપે છે. આવડે છે લસણ સોંપતા?
આવડે જ ખરું જ ને, થોડા ઉભડિયા છે ખેડૂત માણસ
એવું છે?
તે
મારે જેમ કે ઉભડિયા આવીશો,
ઉભડિયા થોડે. અમે તમે માતના ઘર બહુ કામ કર્યું વાડીનું.
મમરા ખાધા નકરા.
કેમ મમરા નથી ખાધા? મમરા ખાઈને આવું આવડે
તો આ લસણ સોંપે છે એ કે મને આવડે લસણ સોંપતા. આમ હોય સોંપવાનું?
કેમ હોય?
મને નહીં આવડતું લસણ સોંપતા.
હું શીખવાડ દઉં,
હમ સારું આવડે છે સોંપતા લસણ.
આવડે જ નહીં ને. અમે માન ઘરે બધું શીખીને આવ્યા.
એવું આપણો આ કપાસ છે, થોડોક બગડી ગયો છે, તવડી ગયો છે પણ તુર છે, પત્તા સીધે તુરી બી છે. તુર દાળ ભાત કરવા માટે તુર વાવી છે. હરખા લીટા કર, હરખા લીટા કર.
લીટો નહીં થતો, લીલું છે ને તો. રામ
અહીંયા મરચી પેન છે, બે ત્રણ છોડવા આપણે મરચાં ખાવા માટે આવી છે.
ભરથાનો ઓળખ આવો હોય તો આવી જજો.
ક્યાં ભડથાનો વળો છે?
આ જો રીંગણી રહી, પણ હજી રીંગણું નહીં થાય, શિયાળાનું આવે ને.
આ રીંગણી ભડથાની છે.
મરચી બધું છે ભરથાનું
એક છોડો છે પણ આમાં ઘણા રીંગણા આવે એટલે એક જ વાવ્યો છે, ઝાઝા ન વાવ્યો.
છે ને, પણ એ આઘા છે.
હે, હું સોંપું, મને આવડે.
વાંધો આવડે, શીખી જવાય, તરત આવડી જાય.
એમ ખેડૂ નથી.
તો આ ખેડ વગરની છે.
હમ તો મારા બાપાની છે, મારી ક્યાં?
તો હું લેવા આવો તમારા બાપાને?
મારા બાપા દઈને ગયા છે તો આવી પડે ને.
કોની દો દેવો તમારે? બંધ કરી દીધું.
ચાલુ છે.
તમારા બાપાને તમને થોડી દઈને જાય.
એ કોને દઈને ગયા?
તમારી માં છે તો પછી દઈને જાય, પછી દઈને જાય કે તો દેવાના છે.
સરખું સોય ફરખું.
સરખું છે. ઊંડું બહુ વીયું જાય ઉપર નાખે તો.
હવે આપણી વાડી છે, લીંબુડી છે, જાંબુડો છે, ચીકુડી છે, પછી મીઠી લીમડી છે.
શીખવા આવી ગયા છો?
શીખવા આવી ગયા છે તો લે હું દેખાડું.
હા,
શીખવા આવી ગયા. આ મરચી છે, ભીંડાને છોડવા છે. આ ઓલા ગલ છે, ગલ. જો અહીંયા રીંગણી છોડવા છે આપણે. પછી આપણે આ શીકુડી છે, જો શીકુ આવ્યા છે, પારવા પારવા ક્યાંક આવ્યા છે. ચીકુ આવી ગયા છે, અહીંયા છે, અહીંયા છે. હમણાં જાંબુડામાં જાંબુડા બહુ આવ્યા હતા, ઉનાળામાં આવશે. આ કરણ છે, આ બીજી જાતના ફૂલડા છે, પણ એ આપણી લીંબુડી છે, એમાં લીંબુ આવ્યા છે. આ મીઠી લીંબડી છે. તો મસ્ત ઝાડવા થયા છે. આ ઓલું કેવું કહેવાય, મોગરો છે. મિત્રો, આપણું લસણ સોંપાઈ ગયું છે, અહીંથી સોંપ્યું છે, એ પણ અહીં દીધો લસણ સોંપાઈ ગયું છે.
બસ પછી હમણાં ધાણા
હવે પછી હમણાં ધાણા અને મેથી છાંટવાની છે. હવે મિત્રો, આપણે ધાણા છાંટવાના છે. જો આ ધાણા છે, આમાં છાંટ વેરવાના છે,
કંઈક કંઈક લસણમાં થોડા થોડા નાખજો, ક્યાંક કંઈક જ છે. પોપો
વેરવાના છે ધાણા.
પોપો દાદા હતા.
હા, વેરી નાખ્યા. હવે આને હાથ ફેરવવાનો છે એટલે ઉગી જાય. આમ આમાં ધાણા નાખ્યા છે, આ ઉગી જશે આમાં. હલો, આ મેથી છે, મેથી સાચવાની છે. છતાંય ગઈ મેથી. એમાં હાથ ફેરવી દેવાનો આ મેથીમાં, પછી આ ઉગી જાય છે. મેથી પણ વવાઈ જશે. ચાલો મિત્રો, હવે આને પાણી મૂકવાનું છે એટલે ઉગી જાય હબદી. આપણે વાવીને પાણી પણ પાઈ દીધું છે. મેથી વાવી, કોથમરી, લસણ આ કેરામાં વાવ્યું છે. પાણી જો નાની એવી બંબોડી મોટર છે એટલે પાણી આવે છે. આપણો કેરો પી જાય છે, થોડો પત્તો છે અને વરસાદનું વાતાવરણ પણ થઈ ગયું છે. જો મિત્રો, કાળા કાળા ડિબાંગ વાદળ થઈ ગયા છે. તો આજે વરસાદની પણ તૈયારી થઈ ગઈ છે. માં વરસાદ કે છે, વાવાઝોડું છે એટલે વાતાવરણ બગડી છે વરસાદનું. તે વરસાદ પહેલાં લસણ વાવી દઈએ એટલે કેરો કોરો હતો એટલે વવાઈ જાય લસણ. લીલું હોય ત્યારે ન વવાય. ચાલો મિત્રો, એ અહીંયા વિડીયાને વિરામ દઈએ. Thank you. Video જો સરસ લાગે તો લાઈક સબસ્ક્રાઈબ કરજો મારા વાલા મિત્રો. મિત્રો, આ ગલ છે, ગલને આવા ફૂલ આવ્યા, જુઓ તો ખરા. આ નવીન ગુલાબ જેવું ફૂલ આવ્યા.
ગુલાબ જેવો.
આ નવીન તરહનો કલમ વાળેલો ગલ છે. જો બધાને આવ્યા છે.
આ કલમ વાળેલો ગલ ગલ છે અને આવા ફૂલડા આવ્યા છે. અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, તો લાગઠાઈ ગયા, સરસ મજાના. આ નવીન તરહના ફૂલ આવ્યા છો ગલની.